નમસ્કાર, વાત કરી રહી છું.
હમ.
રિલાયન્સ જીઓમાંથી સર્વિસ સર્વિસ કોલ કર્યો છે. હું અત્યારે જે વાત થઈ રહી છે ભાઈ સાથે વાત થઈ છે?
હા જી મેડમ.
સર, સર્વિસ કોલ કરેલો છે જરૂરી ઇન્ફોર્મેશન માટે. તમે આ જીઓનો નંબર સોળ જુલાઈ બે હજાર એકવીસથી યુઝ કરો છો.
જી જી.
કોઈ પ્રોબ્લેમ આવતો હોય છે જીઓની સર્વિસ યુઝ કરવામાં?
જી, આવે છે થોડી થોડી મેડમ, પણ તકલીફ બહુ પડે છે.
શું પ્રોબ્લેમ થાય છે સર?
તકલીફમાં એવું છે કે મારે જીઓ આ હાથ જાતું રહે છે.
અનલિમિટેડ?
જાતું રહે છે મેડમ, દાંતમાં કોણ અનુ હોય તો મેડમ તકલીફ પડે છે.
ઇન્ટરનેટ યુઝ કરવામાં પ્રોબ્લેમ થાય છે?
નહીં નહીં, મોન ભૂત ના લીધે કા ના જી જઈ લઈને જાતા છે મેડમ.
સર, સમજી નહીં શકી રહ્યા તમારી વાતને સર. અત્યારે કંપની ચેન્જ કરવાની રિક્વેસ્ટ આવી છે, કંપની તો ચેન્જ નથી કરાવી રહ્યા ને સર?
હમ. જી મેડમ, ના ચેન્જ નથી આ બંને મારા કાકાને કીધું કે ભાઈ આ જાવું પડે છે કે દાતાનો મેડમ નેટવર્ક પ્રોબ્લેમ આવે છે મેડમ, પછી ફોરજી ફાઈવજીનો પ્રોબ્લેમ બહુ આવે છે.
ઓકે, એટલે નેટવર્કમાં પ્રોબ્લેમ થાય છે.
Five G five G.
Five જીની અંદર પ્રોબ્લેમ થાય છે.
ફાઈવજીની લાઈન જાતા એટલે મને તકલીફ પડે મેડમ, બહુ તકલીફ પડે છે. અમારા ગામડામાં છે ને બહુ તકલીફ પડે છે.
જી સર, તો તમે નિશ્ચિત રહો, અત્યારે ફીડબેક તમારો શેર કર્યો છે ને અમારા સાથે સર. જે પ્રોબ્લેમ થાય છે નેટવર્ક રિગાર્ડિંગ,
શું કહ્યું છે? શું કહ્યું છે?
જે તમને પ્રોબ્લેમ આવી રહ્યો છે ને અત્યારે.
હું હું કીધું મારે મેડમ, મારે આ કાકાને કીધું કે દાદાના જીઓમાંથી એરટેલ, જીઓમાંથી આઈડિયા, જીઓમાંથી વોડાફોન.
જી સર, તો અત્યારે રિક્વેસ્ટ આવી છે ને સર, તમને જે પ્રોબ્લેમ થાય છે જરૂરથી સર સોલ્વ કરી આપવામાં આવશે.
પણ મેડમ અમારે અહીંયા ગામડે છે ને બહુ ખેતીવાડીમાં તકલીફ પડે. આખો દાડો છે મેડમ નેટ નાનું પકડાઈ જાય છે, પકડાય.
સર, તમે શું બોલી રહ્યા છો ને સર, સમજી જ નહીં શકી રહ્યા સર.
અને નેટ આવે નેટ મેડમ, નેટ નેટ કહેવાય નેટ.
નેટવર્કનો જ પ્રોબ્લેમ થાય છે ને? હા, નેટ.
નહીં નહીં, હલો.
જી, હા જી સર.
જી મેડમ, નેટમાં જે પ્રોબ્લેમ આવે છે એમાં જે ફાઈવ જીમાંથી ફોરજી, ફોરજીમાંથી ફાઈવજી થઈ જાય છે મેડમ, તો એનું શું કરવાનું?
ઓકે, એટલે નેટવર્ક તમારું ફાઇવજી છોડી દે છે, ફોરજી થઈ જાય છે એમ કહો છો ને?
હા, એ અહીં ઈ અહીંયા પછી છે ને મારા કાકાએ મેસેજ મેલ્યો તો, મેસેજ કર્યો તો ઓટનો.
હા સર, તો પોર્ટ આઉટ ના કરાવો.
કે એમાં કાંઈ કાંઈ ફીડબેક ના આવી તો મારા કાકા કે નથી લેવું આપણે એરટેલમાં જતા ને કે આઈડિયામાં.
જી સર, તો અત્યારે તમારી રિક્વેસ્ટ આવી છે ને અમારા પાસે સર, તમને જે પ્રોબ્લેમ થઈ રહ્યો.
એટલે એ આવી મેડમ.
જી નમસ્કાર મેડમ.
જી સર.
તો મેડમ હવે શું કરવાનું? મારે આનું મારે થઈ જાય પ્રોબ્લેમ નોન?
હા સર, જરૂરથી સર. અત્યારે તમારા નંબર પર રિચાર્જ વેલિડિટી પણ છે બાકી.
જી
કન્ટિન્યુ રાખો સર, તમને જે પ્રોબ્લેમ આવે છે જરૂરથી સર ચેક કરીને સોલ્વ કરી આપવામાં આવશે.
જી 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 મેડમ, પણ આ તકલીફ કેમ મટતી નહીં? પછી કંપનીવાળા ફોન કરી કરી કરે છે, એનું શું કરવાનું?
સોરી?
અમારી કંપનીવાળા ફોન કરી કરી કરે છે, એનું શું કરવાનું?
કંપની?
કંપનીવાળા ફોન કરી કરી કરે છે, નમસ્કાર નમસ્કાર બોલ્યા રાખે મેડમ.
જી સર, તો અત્યારે તમે સર અમારી સાથે ફીડબેક શેર કર્યો છે ને સર, જે પ્રોબ્લેમ થાય છે?
એ નહીં, કંપનીવાળા ફોન કરે જ મેડમ, તમારે તકલીફ પડે.
જી, કંપનીવાળા કોલ કરે છે તો તકલીફ પડે છે એમ કહો છો ને?
એ બે વાત કરીએ મેડમ, બે વાત કરીએ, પછી મેં ના પાડી તોય ફોન કરી કરી કરે. મને કાંઈ બોલતા નથી આવડતું તો મેડમ ફોન કરી કરી કરે છે.
તો સર તો ઓકે સર, તો તમે નિશ્ચિત રહો, હવે કોલ નહીં આવે તમને, ઠીક છે?
પણ મેડમ મારે હવે બોલવામાં તકલીફ પડે, હું શું કરું કહો મેડમ?
હા સર, સમજી શકીએ સર તમારી પ્રોબ્લેમ.
હા, તમે થોડું સમજ્યા તો પછી ઠીક છે, નકર કંપનીવાળા દાંત કાઢે મારા બેટા.
સર, અસુવિધા થઈ એના માટે ક્ષમા ચાહું છું. તમે નિશ્ચિત રહો સર, અત્યારે મેં અહીંયાથી રિક્વેસ્ટ ફોરવર્ડ કરાવી આપું છું, ઠીક છે?
એ પણ મેડમ આ તકલીફ મારે છે એરટેલમાં આઈડિયામાં નથી, પણ અમે જીઓમાં પડ્યા રાખે તો શું કરવું?
જી, તો અત્યારે તો રાખો છો ને Jio sir continue, port out નથી કરાવી રહ્યા ને તમે?
મેડમ મારે તકલીફ પડે છે બહુ, નેટવર્ક ઓલી મને બહુ તકલીફ પડે છે એમ. નેટવર્ક ફોર જી ફાઈવ જી બે બે થઈ જાય છે.
જી સર, તો અત્યારે એક પછી એક સિટીઝ વાઇઝ નેટવર્ક લોન્ચ કરી જ રહ્યા છે,
જી જી જી
તો તમને સારી સ્પીડ, નેટવર્ક કવરેજ મળે છે સર.
તો મેડમ તમે થોડું મારા જેવું બોલો તો મને ખબર સારી પડે એમ.
જી સર.
તો મારા જેવું બોલો ને મેડમ.
ઠીક છે સર, તો અત્યારે જી સર, તો અત્યારે કંપની ચેન્જ કરવા માટેની રિક્વેસ્ટ આવી છે. તમે આધાર કાર્ડ ડોક્યુમેન્ટ એવું તો નહીં આપેલું ને કોઈ કંપનીમાં?
ઈ ઈ શું ઈ શું કરવાનું?
ઠીક છે સર, તો યુપીસી કોડનો મિસયુસેજ ના થાય ને એના માટે અત્યારે ડિલીટ કરી દેજો તમે, ઠીક છે?
એટલે ઈ શું કરવાનું મેડમ?
જે તમને યુપીસી કોડ મળેલો છે ને તમારા જીઓના નંબર પર,
જી જી
એને ડિલીટ કરી દેજો, એનો મિસયુસેજ ના થાય ને એટલા માટે, ઠીક છે?
એવું છે?
જી.
પણ તો મેડમ મારા વાત જી.
જીઓ સાથે જોડા કાં તો પછી તમે જેવી રીતે પોર્ટ આઉટનો મેસેજ કરેલો ને, તેમ એવી રીતે કેન્સલનો મેસેજ કરી દો, કેન્સલ થઈ જશે.
હા,
ઠીક છે?
પણ એન્ટર
કેપિટલ લેટરમાં કેન્સલ લખો.
એન્ટર કરવાનું
હા, કેપિટલ લેટરમાં તમે કેન્સલ લખશો, સ્પેસ આપી જીઓ number, S M S one nine double zero પર મોકલી આપશો ને સર, તો પછી કેન્સલ થઈ જશે.
એમ? પણ એમાં કેટલા રૂપિયા અપાય?
ના, પૈસા નહીં કપાય સર. તમે જે મેસેજ કર્યો હતો ને અત્યારે કંપની ચેન્જ કરવા માટે સર,
પણ મારા કાકામાં તો ઉડી ગયા પૈસા મેડમ, કેમ એમ? મારા કાકો મેડમ મારે, મને બહુ મારે મેડમ, પૈસા ઉડી જાય તો મારા કાકો મારે છે મેડમ.
એવું નહીં સર. ઠીક છે, કંઈ વાંધો નહીં સર. તમે અત્યારે કોઈ ડોક્યુમેન્ટ નહીં આપ્યા ને તો નહીં થાય. ઠીક છે? કન્ટિન્યુ રહેશે નંબર જીઓમાં.
પણ મેડમ મારા કાકાને પૈસા ઉડી જાય બોલે છે. તમે કહો મેસેજ મેલો, મેસેજ ક્યાં કરવાનો મેડમ?
ઓગણીસ ડબલ જીરો નંબર છે, એ નંબર પર સર.
એમાં તો ફોન નથી નાખતો મેડમ.
કોલ નહીં કરવાનો, મેસેજ કરવાનો છે, ટેક્સ્ટ મેસેજ. હું તમારા નંબર પર ડેમો મેસેજ મોકલી આપું છું.
એ પણ મારે શું કરવાનું? પણ એમાં પૈસા ઉઠે, મારા કાકો મારે છે મેડમ.
ઠીક છે, કંઈ વાંધો નહીં. અત્યારે પ્રોસેસ તો નહીં કરીને તો નહીં થાય. ઠીક છે?
એની હોય છે.
જીઓ સાથે જોડાયેલા જીઓ સાથે જોડાયેલા રહેવા માટે ધન્યવાદ. તમારો સમય શુભ રહે.
મારો સમય શુભ જ છે મેડમ, દિવસ કે શું સમય? હલો,
જી સર, તમારો સમય શુભ રહે સર.
હા, મેં કીધું તમે કહો તમારો સમય શુભ રહે, એટલે એ સમય તો મારો છે જ શુભ, પણ દિવસ શુભ રહે એમ કહો.
ઠીક છે સર.
તમારે થોડીક બોલવામાં તકલીફ પડે, નકામ છે મેડમ. મારા જેવું બોલો તો તમારે સારું પડે મેડમ, મને સમજાય સારું.
ઠીક છે સર. જીઓને કિંમતી સમય આપવા બદલ ધન્યવાદ. તમારો સમય શુભ રહે.
વળી પાછો મારો સમય નહીં મેડમ, મારો દિવસ શુભ રહે એમ કહો.
Okay sir.
હું મારો ઓકે સર, તમે કહો સમય સમય કરો, સમય તો મેડમ કેમ કેમ શુભ રહે?
હા સર, તમારો દિવસ શુભ રહે સર.
હા યાર, તમે તો બહુ ભણેલા ગણેલા છો, પણ મને યાર તકલીફ પડે આ કને.
જીઓ સાથે જોડાયેલા. ઠીક છે સર.
તો મેડમ હવે પાકું?
હા સર.
હવે વાંધો નહીં આવે મેડમ?
ના સર.
એટલે વાંધો આ છે તો પછી અમે છે ને મેડમ જાતા નહીં ને બીજી કંપનીમાં હો.
જી, તમારા તરફથી તમે કોલ કનેક્ટ કરી શકો છો.
મેડમ આ પાંચ મેચમ કરો, પાંચ મેચ જ કરો તો તમે મફત સ્કીમ કેમ નથી આપતા?
તો જીઓમાં તમને ઓલરેડી ટ્વેન્ટી પર્સન્ટ કમ રેટમાં પ્લાન મળે છે અધર ઓપરેટર કરતાં સર.
એ પણ પણ પહેલાં તો પહેલાં
જીઓ જેટલું સસ્તું રિચાર્જ તમને નથી મળતું.
પહેલાં તો તમે મેડમ અમને મફત આપતા હતા, અમે બોટનો મેસેજ કરો તો તમે મફત આપતા હતા મેડમ, હવે નથી આપતા.
જી સર, તો તમારે ઓફર રિગાર્ડિંગ વધુ માહિતી જોઈતી હોય, my Jio application કાં તો જીઓની વેબસાઇટ પર જઈને લઈ શકો છો. ઠીક છે?
એ મને તમે પહેલાં તો મેડમ જબલું જબલું મફત આપતા હતા, પણ હવે નથી આપતા, એનું શું કરતા?
જી સર, તો અત્યારે એવી તો કોઈ ઓફર ઉપલબ્ધ નથી સર, આવે છે તો એની માહિતી તમને આપવામાં આવશે, ઠીક છે?
કોણ કોણ આવે છે? હલો,
જી સર.
કોણ આવે છે કોણ?
એવી કોઈ જાણકારી રહેશે ને સર ઓફર રિગાર્ડિંગ, તો એની માહિતી તમને આપવામાં આવશે, ઠીક છે?
હા હા બરાબર. હા, સ્કીમ આવશે તો કે છે એમ ને?
જી.
ધન્યવાદ.
તમારા તરફથી તમે કોલ ડિસ્કનેક્ટ કરી શકો છો સર. જી, ધન્યવાદ સર.
જી, ધન્યવાદ. અમે તો મેડમ જબરું બોલ્યા હો. અમારે જેવું બોલો તો અમને સમજાય.
જી.
ધન્યવાદ.
કોલ સર તમારા તરફથી ડિસ્કનેક્ટ તમે કરી શકો છો.
જી મેડમ.
જી.